અમરેલીના બાબરા પંથકમાં અનરાધાર વરસાદે હાહાકાર મચાવ્યો છે. બાબરાના નાની કુંડળ ગામે કોઝવે પર પાણીમાં ધસમસતા પ્રવાહમાં કાર અટવાઈ હતી. બાબરાથી રાજકોટ જતા કલ્પેશ ચૌહાણ, તેમનો દીકરો અને મિત્ર કારમાં અટવાયા. મધરાત્રિએ એકસો આઠ એમ્બ્યુલન્સ સેવા, ફાયર બ્રિગેડ અને પોલીસે રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું. એકસો આઠની મહિલા ડોક્ટરની સજાગતાથી કારના કાચ તોડી બોનેટ પર બેઠેલા બે પુરુષ અને એક બાળકને સુરક્ષિત બચાવાયા હતા.
નાની કુંડળ અને લીંબડિયા ગામની વચ્ચે એક નાળું આવે છે, ત્યાં ફોર વ્હીલ ડૂબી ગયેલી હતી. ફોર વ્હીલમાં ત્રણ જણા હતા. ફોર વ્હીલમાં ત્રણ જણા હતા. એ લોકો પોતાનો બચાવ કરીને ફોર વ્હીલ ઉપર તો આવી જ ગયા હતા ઓલરેડી. એટલે અમે ત્યાં ઘટના સ્થળે પહોંચીને અમે ફાયરવાળાને જાણ કરેલી. ફાયરવાળા ટીમ પહોંચે એ પહેલાં જ પોલીસવાળા પોલીસની ટીમ દ્વારા અને એકસો આઠની ટીમ દ્વારા ત્રણેય જણાને રેસ્ક્યુ કરીને સલામત સ્થળે પહોંચાડીને હોસ્પિટલ પહોંચાડવામાં આવ્યા છે. સહી સલામત અત્યારે એ લોકો હોસ્પિટલ પહોંચી ગયેલા છે.
ત્યાં વચમાં કોઝવે આવે નાનો, એમાં અમે ગયા ત્યારે પાણી એટલું બધું નહોતું. અમે રિટર્ન ગયા ને તો પાણીનો પ્રવાહ થોડોક વધારે થઈ ગયો, એટલે અમારા બે ટાયર આગળના અર્ટિગા હતી ગાડી, બે ટાયર વયા ગયા વધારે પડતા. રિટર્ન આવ્યા ને તો મતલબ હેન્ડ બ્રેક મારીને તો ગાડી આખી ફરી ગઈ, એટલે થોડીક પાણીના પ્રવાહમાં વહી ગઈ છે, તણાઈ ગઈ હતી. અને અમે લોકો અર્ટિગાની ઉપર ચડી ગયા કાચ તોડીને, અને અમે ત્યાંની ઊભા.